તો જોઈ શકો છો અહીંયા ગણપતિની મૂર્તિ કેટલી મોટી છે. જય બજરંગબલી, જય શ્રી રામ. પાર્કિંગ છે, પાર્કિંગ ગાડીઓનું છે અને અહીંયાથી હવે અંદર પ્રવેશ કરશું. તો જોઈ શકો છો. તો આપણે ભગવાનના દર્શન પણ કરી દીધા છે, તમને પણ દર્શન કરાવી લીધા છે અને નજારો પણ જોઈ શકો છો કેવો જોરદાર નજારો છે. તો સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી. તો આપણે આજ આવી ગયા છીએ પીરાણા ગેટે, જોઈ શકો છો તીર્થધામ પીરાણા પીઠ. તો આપણે આજ અંદર જવાના છીએ દર્શન કરવા અને અંદર કેવો નજારો છે એ પણ તમને બતાવવાના છે. તો અંદર દરગાહ પણ છે અને મંદિર પણ છે, તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરશું. તો ચાલો જઈએ, રિક્ષા અહીંયા પાર્કિંગ કરી નાખી છે. તો આપ જોઈ શકો છો અત્યારે તો રોડ ઉપર જ છે. તો આ આવે છે ઓળકમણ, જ્યાં મેળી માતાનું મંદિર છે તે બાજુથી આવે છે અને આ મીરોલી જાય છે અને એક્ઝેક્ટ ગેટની બહાર છે અને આપણે અહીંયા ઊભા છીએ. રિક્ષા પણ અહીંયા પાર્કિંગ કરી નાખી. તો હવે જઈએ અંદર. તો ચાલો બને રહેજો બ્લોગ વિડીયોની અંદર. તો જોઈ શકો છો અહીંયા ભારત માતા કી જય. જોરદાર અત્યારે તો બનાવટી નવું બનાવ્યું છે, રસ્તો પણ જોરદાર બનાવ્યો છે. લાગે કે આ ગાર્ડન છે શું? તો જોરદાર રસ્તો બનાવ્યો છે અને પહેલાં કરતાં થોડુંક સુધારી દીધું છે. જોઈ શકો ફરવા માટે પણ જોરદાર છે, ફોટા ફેમિલી માટે. તો પહોંચી ગયા છે આપણે અંદર. તો અહીંયા પહેલાં મંદિરના દર્શન કરી લઈએ આપણે, પછી જઈએ અંદર.
હર હર મહાદેવ, મહાદેવનું મંદિર છે. ને આજે શનિવાર છે, હનુમાનજીનો દિવસ છે. તો હનુમાન દિવસ, હનુમાનજીના દિવસને દિવસે હનુમાનજીના દર્શન કરી.
બધા આપણો આ બધા જ.
જય બજરંગબલી, જય શ્રી રામ. જોઈ શકો છો હનુમાનજીના દર્શન થઈ ગયા છે. નીલકંઠ હનુમાન મંદિર.
પણ તમારી ભાષા હજી કચ્છી જ છે, ઉજાની નથી. તો પછી.
પાર્કિંગ છે, પાર્કિંગ ગાડીઓનું છે. અને અહીંયાથી હવે અંદર પ્રવેશ કરશું. તો જોઈ શકો છો તીર્થધામ પીરાણા ક્લિંગ. તો આપણે હવે અંદર એન્ટર થવાનું છે અહીંથી. તો બ્લોક વિડીયોની અંદર બનાવી રહેજો, દર્શન પણ કરાવશું. તો અહીંયા ગણપતિના દર્શન થાય છે એન્ટરમાં. મંદિર છે, કામકાજ ચાલુ છે. ગણપતિ મહારાજના દર્શન કરી લો. તો જોઈ શકો છો અહીંયા ગણપતિની મૂર્તિ કેટલી મોટી છે. તો અહીંયા પણ જોરદાર લાગે. ફુવારા સિસ્ટમ, ભગવાન મંદિર અહીંયા. આપણે અહીંયા આવી ગયા છે અંદર.
તો અહીંયા બધા આપણે ભગવાનના દર્શન તો કરી લીધા અને હવે અહીંયા જે પણ અહીંયા માતા છે, લક્ષ્મી નારાયણ છે, એમના પણ તમને દર્શન કરાવી લઈએ. તો ચાલો બંને જે બ્લોક વિડીયોની અંદર. તો લક્ષ્મી નારાયણ, ઉમિયા માતાનું મંદિર, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, વાલ્મીકી અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, જય શ્રી રામ, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ અવતાર. તો આપણે અહીંયા બધા દર્શન કરી લીધા છે અને તમને પણ બતાવી દીધા છે. તો જય માતાજી મિત્રો, હજુ બતાવશું જે આગળ હોય. તો જોરદાર જોવાલાયક પણ જોરદાર હજુ થોડું કામકાજ ચાલુ છે બહાર અને મંદિર પણ નવા નવા જોરદાર બનાવ્યા છે. અહીંયા પિરાણા આવી ગયા છે. ભગવાન જાગી જાય છે. તો આપણે દર્શન કરવા આવી ગયા છીએ આજના. તમને દર્શન કરાવી નાખીએ. તો આપણે ભગવાનના દર્શન પણ કરી લીધા અને તમને પણ દર્શન કરાવી લીધા છે. અને નજારો પણ જોઈ શકો છો, કેવો જોરદાર નજારો છે. તો હવે ચાલો આગળ શું નવું છે તે તમને બતાવીએ. તો હવે નીકળીએ છીએ બહાર અને જય ગણપતિ. તો અહીંયાથી બહાર નીકળશું. પબ્લિક પણ બહુ મોટો સાથે આવી છે અને પ્રસાદ પણ છે. તો અહીંયા નીકળશું આપણે બહાર. હવે દર્શન કરીને નીકળી ગયા છીએ. તો જોઈ શકો છો આ ગેટની તરફ આવી રહ્યા છીએ. તો દર્શન પણ થઈ ગયા અને તમને પણ દર્શન થયા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને આ આવો નવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહે. તો જય માતાજી. ફરી મળીએ નવા બ્લોગ વીડિયો. જય માતાજી.